Sk24 Gujarati News, હંમેશા સત્યની પડખે.
ધોરણ 10ના પરિણામો જાહેર થતાં વિદ્યાર્થીઓમાં ખુશી. સાબરકાંઠા જિલ્લામાં પ્રથમ આવનાર દીકરીનું સન્માન કરાયું. ઈડર ખાતેના પરી ટ્યુશન ક્લાસીસની વિદ્યાર્થીની જિલ્લામાં પ્રથમ ક્રમે. ધોરણ 10માં અભ્યાસ કરતી દિયા પ્રજાપતિ વિદ્યાર્થીની જિલ્લામાં પ્રથમ. ધોરણ 10માં 98.33% પ્રાપ્ત કરતા શાળા પરિવાર તેમજ ટ્યુશન ક્લાસીસમાં ખુશી. ટ્યુશન ક્લાસીસ પરિવાર દ્વારા વિદ્યાર્થીનીનું સન્માન કરાયું. જિલ્લામાં પ્રથમ ક્રમે પાસ થનાર વિદ્યાર્થીનીને મોઢું મીઠું કરી ફુલહાર પહેરાવી શુભેચ્છાઓ અપાઈ. ધોરણ 10ના પરિણામો જાહેર થતાં વિદ્યાર્થીઓમાં તેમજ શિક્ષકોમાં શ્રેષ્ઠ પરિણામોને લઈ ખુશી જોવા મળી.
દિયા છે. હું ધોરણ 10માં અભ્યાસ કરતી હતી અને આજે જ્યારે ધોરણ 10નું પરિણામ આવ્યું છે ત્યારે ખૂબ જ ખુશી સાથે હું એ જણાવવા ઈચ્છું છું કે મારા આ પરિણામ પાછળનો જે પણ શ્રેય છે એ હું મારા પરી ક્લાસીસના ઉપેન્દ્ર સરને આપવા ઈચ્છું છું, કેમ કે આજે ગણિત વિજ્ઞાનમાં હું આટલા સારા માર્ક્સ લાવી શકી છું તો એનો બધો જ શ્રેય મારા સરને જાય છે. એમની મહેનતના કારણે જ આજે મારું આટલું શ્રેષ્ઠ પરિણામ આવી શક્યું છે, તો એ બદલ હું મારા સરનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ અત્યારે હાલ મારા 98.33% આવેલા છે અને આગળ હું સાયન્સ લેવા ઈચ્છું છું અને એમાં પણ મને મારા સરનો સાથ સહકાર મળી રહેશે, તો એ બદલ હું મારા સરનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને જે અત્યારે હાલ નવમામાં હતા ને જે હવે દસમામાં આવવાના છે એમને મારી વિનંતી છે કે એકવાર પરી ક્લાસીસની મુલાકાત અચૂક લેજો.
આજે ધોરણ 10 એસએસસી બોર્ડનું પરિણામ જાહેર થયું છે. હું ઉપેન્દ્રસિંહ કુંભાર, પરી ટ્યુશન ક્લાસીસ, છેલ્લા 22 વર્ષથી ઈડરમાં ટ્યુશન ચલાવું છું, બરાબર. આજે અમારા માટે ખુશીનો દિવસ એટલા માટે છે કે ધોરણ 8, 9, 10માં તૈયાર કરેલી દીકરી દિયા પ્રજાપતિ, કે જે સાબરકાંઠા જિલ્લા અને ગુજરાતમાં પ્રથમ ક્રમે ઉત્તીર્ણ થયેલ છે, જેને 98.31 38% અને 99.99 પર્સન્ટાઇલ રેન્ક સાથે ગુજરાતમાં અને સમગ્ર સાબરકાંઠા જિલ્લામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરેલો છે, બરાબર. એટલે અમને ખુશીની વાત છે અને એ દીકરી ઉત્તરોત્તર પ્રગતિ કરે એ માટે અમે એને શુભેચ્છાઓ પાઠવીએ છીએ.